હતો દર રહી માની કાળકાના ચોખાજ ની હુખડી ત્યાં હુખડી નો ધૂપ લે કેવા મોડી ઓ બાહુ રાજા તું પણ હુખડી ચાવ પણ મને મસ્તક ચડાવવા વાળા એ પડ્યા છે કેદાના બાહુ રાજા જેવો બોલ્યો આજ હુદી મેં એવો ભગત જોયો નહીં મસ્તક મંદિરનું તારું મસ્તક એવો ના ગયાવે તો હુદી મંદિર ખોલવાનું નથી ભાઈ કનારો જો વિચાર કર ને આ રૂપ લીધું આકાશે ઉડવા મોડી જંગલ ઘટી મોય કેમારી ના ધોગી તપસા કરે ખબર પડી આ શમરી ઉડ સઈએ શમરી નથી પણ મોનો ના મોનો કોઈ દેવી શક્તિ ઉડી રહી છે એ દાદા મારી ના ધોગી એ વચન મોલ્યો હોય માં હો ઘર ના રૂપે તું ને જી ઉતરીને તારા સ્વરૂપ મોયાઈ હોય

ਈ ਕੜਕਾਏ ਡਾੜੋ ਤਾਰੀਨਾਤ ਜੂਗੀ ਨ ਗੜਕਾ ਮੇ ਉੱਜਨ ਪਹਿਲਾ ਵੀਰ ਵਿਕਰਮ ਰਾਜਾ ਨੀ ਕੋਟ ਕਚੇੜੀ ਆਇਓ ਆ યો વિશ્વ બના જાને ખબળ પડી ગડપાવાનો સંધાર મહાકાણી મારા રાજમાં આઈ છે વિક્રમ બોબા જો લાખડી પરઈમ વિનો વિક્રમ રાગા તની કાડકાના પગમો નમન કરવા મોડ્યો લે અનવરજે અનવરજે વરજે મારો આતોનો વિહો મો વરજે મા વીર વિક્રમ રાજા ફોડો ના કે પેલો બાહુ રાજ આવું બોલ હું તમને જણાવું પણ મારા રાજમાં એક સમસ્યા છે આજ કોઈ નથી હલ થતી નહીં ચાર પાલખી ચાર ખોદિયા જીવતા પાછા આવતા નહીં આજ હુદી ઉચ્ચન નગરી ખબર પડી નથી

ચાર ગણિયો એવું કીધું કે આજથી આ પાલખી ની ચારે ખૂણી ચાર શિફર્યું એ ચાર શ્રીફળ તમારું મન મારી દેવાનું આજથી

ગઢ બા વસ્તી ભેડી થઈ માતાના મંદિરે આઈ પેલા બિન વિક્રમ દાદા તલવાર કાઢી કારકાનું નોમ લઈ મસ્તક નેતું ઉતાર્યું

કોઈ રાજાએ કોઈ રાજાએ એટલી બધી માતાઓના સિદ્ધ નહીં કરી હોય એટલી વીર વિક્રમ રાજાએ સિદ્ધ કરી દીધી આ બાજુ ચાલ ભરવ બેઠો છે પેલી બાજુ હડ સિદ્ધ બેઠી છે એક બાજુ પેરડી બેઠી છે કાળકા કા ચોથી સ્મશણની ગાળ કા ચાર જોગણીઓ એ ઉજ્જૈન નગરીમાં ગવડેજી મારી માતા બોલે પેલો ભૈરવ કે માતાજી જગત માં જેટલો એ સુત્રો રોશી જેટલો ને સોનો રાખતો પણ ને પણ મારી કાળકા

કે માર તો તમે એટલા જણ માનો જગદે પરમાને એટલા છે તમે वचन માજી નું પાટાએ વચન આલ્યું તન મસ્તક આલ્યું પણ ગેડી દરો રમવા તો ના આવું ને અડી ડાક રે કળકા ગડપાવા ગડથી આયો ને જગદે પરમાર જોડે મોથું માજી મના જગદે પરમારે જાટક મોથું ઉતાડીને ના લીધું ને આપ આગે જગદે પરમાના પોઝવે ને કીધું ખોબડો નું પુસ્તક ભલે હું લઈ જઉં છું તમે ઓનું ધર તમાર પાલવના શેરા ધોતી મેલો મારા જગદેવને અમર સજીવન કરીને કે પેલા ભેરવન જગદે પરમાનો પોઠો આલ્યો ઓ પાતાજી મને ગેડી ધરોડ સજીવન <laughs> બન્યા <laughs>

કાવાની કાળકા કે પરમરના ઘરશાલમાં ના લાગતી હોય ને મારા પરમર ના કાળકા ના પૂજાતી હોય એકે ઘર નહીં હોય ભઈ ભઈ નો आई जवानो धरी परी मैं सा। तो न मुखिला इना पाप नीशा के साथ राखो तो मो जुगनी में ठी थी, थी ये सार भी बोलो कब दुखनो बड़ा माता धुना तो भाई, भाई।, भाई।

ક્લલઇઉ૨થ મન૫ન૙સા de મણપ sન. ચે મને ન્ડલાલુા મારબલે નમન નું B gitને. મન ને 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 નિ ને જોવા દો દુખ જોયા મને દુખ કે નયા બો હાલી સાના મેમનો રાત દારા નો ફરક સ ભઈ સ્ટુડિયો ના મેમનો જેને દુખ જોયું હોય ને દુખ ની ખબર ના હોય પણ ગુકુલ ભઈ જેને દુખ વેઠ્યું હોય ને દુખ ની વેદના ની ખબર હોય